હેલો દોસ્તો, હું છું રામ, સ્વાગત કરું છું તમારું Currency information Gujarati ચેનલમાં. જય હનુમાનજી દોસ્તો. દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ એવા લોકોની જેને ઓલ્ડ કરન્સી કે જૂના સિક્કાઓ અને નોટોની કંઈ જ અનુભવ નથી તેના વિશે, છતાં પણ એ લોકો collection કરે છે અને એવું માને છે કે આગળ ફ્યુચરમાં તેને આપણે વેચાણ કરી અને પૈસા કમાઈશું. તો દોસ્તો, બિલકુલ collection કરેલ હશે તો તે જરૂર કામ આવશે. પણ દોસ્તો, આજનો વિડીયો ખાસ થવાનો છે એટલા માટે ધ્યાનથી જોજો અને આજના વિડીયોમાં આપણે એ બધી જ વાતની ક્લિયર કરવાના છીએ. આ વિડીયોમાં નવા લોકો આવ્યા હોય તે સબસ્ક્રાઈબ કરી દે અને આ વિડીયો જરૂરથી તમારા દોસ્તો અને સગા સંબંધીઓ જોડે શેર કરો, જેથી તેને પણ ઓલ્ડ કરન્સી એટલે કે જૂના સિક્કાઓ અને નોટો વિશેની જાણ થઈ શકે છે. તમારા મનમાં હવે જે પણ ઓલ્ડ કરન્સી રિલેટેડ ક્વેશ્ચન છે તે આ વિડીયોમાં તમે સમજી શકશો, એટલે વિડીયો ધ્યાનથી જોજો. જોઈએ અને વાત કરીએ તો આવા ક્વેશ્ચન આપણા મનમાં હોય છે કે ચલણી નોટો અને સિક્કાઓ કેમ કિંમતી હોય છે, જૂના સિક્કા અને નોટો કેમ કિંમતી હોય છે, તેનું collection કરીને આપણું ફ્યુચર શું? યુટ્યુબમાં વિડીયો જોઈ અને કલેક્શનમાં તો આપણે કરીએ છીએ collection, પણ હવે આગળ શું કરવાનું, તેને વેચાણ એટલે એને સિક્કાઓને આપણે વેચવા રીતે અને શું જાણવું જરૂરી છે તેના વિશે. તો આવા બધા ક્વેશ્ચન આપણા મનમાં હોય છે, આવા બધા પ્રશ્નો, બરાબર. આના સિવાયના પણ ઘણા બધા હોય છે જે આપણે આ વિડીયોમાં આગળ સમજશું. Okay, so let's go, start કરીએ વિડીયોને. તો પહેલાં આપણે જાણીશું કે ચલણી સિક્કા અને નોટો કેમ કિંમતી હોય છે. તો દોસ્તો, માની લો કે કોઈ સિક્કો છે અત્યારના ચલણમાં ચાલે, માની લો not છે, દસ રૂપિયાની not છે જે અત્યારના ચલણમાં ચાલે છે. હવે આ not જ્યાં કરોડોની સંખ્યામાં છપાવવી જોઈએ તે માત્ર હજારોમાં જ છપાય છે, બરોબર દોસ્તો. હવે આ નોટોને કરોડોમાં જ્યાં સંખ્યામાં છપાવવી જોઈએ, કારણ કે કરોડોમાં છપાય ત્યારે જ ભારતમાં પુરવાર પડે ને બધે લોકોને, ત્યાં નોટો માત્ર હજારોમાં જ છપાણી. સહેલાઈથી સમજીએ તો એક કરોડ આ નોટને છાપવાની હતી, ત્યાં માત્ર દસ જ હજાર આ not છપાણી છે અને આ નોટો દસ હજાર જે છપાણી છે તે માર્કેટમાં બહાર પાડી દેવામાં આવી છે, એના કારણે તે કિંમતી બની ગઈ છે. હવે આ દસ હજાર નોટો જેટલી છપાણી છે તેની કિંમત માની લો કે દસ હજાર રાખવામાં આવેલ છે એક નોટની કિંમત. તો આ જે દસ હજાર નોટો છપાણી છે તે જેટલા લોકો પાસે હશે તેને દસ દસ હજાર મળશે.
એ જ રીતના જૂના સિક્કાઓ અને નોટોની કિંમત કેમ હોય છે? આ જ છે સેમ આપણે જાણ્યું તે જ. અને તેના સિવાયનું વાત કરીએ તો જૂના સિક્કા અને નોટોની કિંમત એ રીતના પણ હોય છે કે કોઈ સિક્કો હોય છે જૂનો, તેને કોઈ કંપની અથવા અથવા તો કોઈ મોટી દુકાનોવાળા ફેશન માટે રાખવા માંગતા હોય છે, બરાબર? તો તેવો કોઈ ફેશની સિક્કો હોય અથવા તો અલગ ટાઈપમાં, તો તેવા સિક્કાઓની ઘણા લોકો કિંમત આપે છે, કારણ કે તેને તે તેવા સિક્કાની જરૂરત હોય છે, બરાબર? તો હવે આગળ જે ક્વેશ્ચન છે, યુટ્યુબમાં આપણે વિડીયો જોઈને કલેક્શન તો કરીએ છીએ, પણ આગળ આપણે ફ્યુચરમાં તેનું શું કામ લાગશે, એટલે કે તેનું ફ્યુચર શું, આપણે તે કલેક્શન કરવાથી શું ફાયદો? તો માની લો દોસ્તો, કોઈ પણ એક સિક્કો છે, અત્યારના ચલણનો જે એક રૂપિયાનો સિક્કો આવે છે તે છે, અને તે એક રૂપિયાના સિક્કાની માત્ર નોર્મલ પાંચ રૂપિયા કિંમત છે. એક રૂપિયાના સિક્કાની પાંચ રૂપિયા કિંમત છે, બરોબર? તો એ સિક્કા તમે કોઈ પણ દુકાનદારને એ સિક્કા વિશે કીધેલ છે કે આ સિક્કો એક રૂપિયાનો આ સાલમાં જો તમારી પાસે હોય તો આ રાખજો, આ હું તમારી પાસે લઈ જઈશ અને એક્સ્ટ્રા પૈસા તમને આપીશ, તમે મારું કલેક્શન કરી આપશો, મારા માટે એટલું કામ કરશો એટલે હું તમને એક્સ્ટ્રા તમને સો રૂપિયા આપીશ. તો હવે તે વ્યક્તિ દુકાનદારે તમારા માટે તે સિક્કા જેટલા એના પાસે આવ્યા તેવા માની લો કે તેના પાસે સો સિક્કા તમારી માટે સાચવીને રાખ્યા અને તે સો સિક્કા તમને આપ્યા. તો હવે તે સો સિક્કાના તમે સો રૂપિયા આપશો પહેલાં તો, અને એક્સ્ટ્રા સો રૂપિયા આપશો, બરાબર? સો તો નહીં લે કોઈ પણ, પચાસ રૂપિયા માનો, પણ સો રૂપિયા આપે એક્સ્ટ્રા આપણે માની લઈએ, બરાબર? તો હવે આ જે સો સિક્કા છે તેની પાંચ રૂપિયા કિંમત છે એક સિક્કાની, તો સો સો સિક્કાની પાંચ લેખે કરો તો પાંચસો રૂપિયા થયા. એટલે સો રૂપિયા તમને તમે આના આપ્યા એટલે એ સો રૂપિયા એટલે માઇનસ ચારસો થયા, માઇનસ સો કરો એટલે ચારસો, અને બાકીના જે સો રૂપિયા તમે એક્સ્ટ્રા આપ્યા એટલે એ સો રૂપિયા માઇનસ કરો એટલે ત્રણસો રૂપિયા. તો તમને ત્રણસો રૂપિયાનો નફો થયો કાયદેસર. ઓકે, સમજાઈ ગયું? તો દોસ્તો આ તો નોર્મલ કિંમતમાં આપણે આની કિંમત કાઢી, બરોબર? બાકી જે જૂના સિક્કા હોય તેની મિનિમમ પચાસ, સો, પાંચસો એ રીતના તો કિંમત હોય જ છે અત્યારે જૂના સિક્કા હોય છે તેની. ઓકે, આગળનો જે ક્વેશ્ચન છે, વેચાણ કરવામાં શું જાણવું જરૂરી છે? હા દોસ્તો, આ મેન છે. તો વેચવા માટે જો આપણે પહેલાં તો આ સિક્કાઓ અને નોટો આપણી પાસે જે કલેક્શનમાં છે તેની આપણે કિંમત ખબર હોવી જોઈએ કે આની કેટલી કિંમત છે. કારણ કે આપણે એક્ઝિબિશન માનો કે એક્ઝિબિશનમાં તમે જાશો ને, જ્યાં આ સિક્કાને વેચવાના હોય તેના માટે સ્પેશિયલ એક્ઝિબિશન લાગતા હોય છે. મોટા મોટા ખરીદદાર જે બાયર હોય છે તે ત્યાં આવતા હોય છે.
તો ત્યાં તમે આ સિક્કાઓને લઈને જશો તો તેની કિંમત તમને ખુદને ખબર હોવી જોઈએ, ઓકે? કારણ કે એ નહીં કહેશે કે આની કિંમત હું એટલી આપી. એની કિંમત આપણે ખુદને ખબર હોવી જોઈએ કે આની કિંમત એટલી છે અને મારી પાસે આ કન્ડિશનમાં સિક્કો છે તો મારી એટલી કિંમત લેવી છે. તો એટલા માટે જ કહેવાય છે કે આ આપણી જે પાસે આપણી પાસે સિક્કા હોય છે તેની કિંમત આપણે ખુદને જરૂર ખબર હોવી જોઈએ. એટલા માટે વેચાણ કરવા માટે આપણે આ જાણવું જરૂરી છે. તો જાણવાનું ખાલી આપણે એ સિક્કાની કિંમત અને કન્ડિશન કઈ છે તે. ઉદાહરણ તરીકે આપણે યુટ્યુબમાં વીડિયો જોયો છે કે આ સાલમાં આ સિક્કાની એટલી કિંમત છે, મેટલ સાઇઝ બધું જોઈ લીધું છે, બરાબર? તો હવે તે સિક્કાની કિંમત તમને ખબર હોવી જોઈએ, એટલે પછી તમે નોર્મલી કોઈને પણ તમે એ સિક્કાને વેચી શકશો. હવે જો કોઈ તમે યુટ્યુબથી સંપર્ક કરી અને નોર્મલ બાયર જોડે તે સિક્કાનું વેચાણ કરશો તો થઈ શકે છે કે એ તમે તમને તે સિક્કાની કિંમત જણાવે, પણ એક્ઝિબિશનમાં જાશો ને તો સિક્કાઓની કિંમત તમને ખુદને ખબર હોવી જોઈએ. એટલા માટે વેચાણ કરવા માટે આપણે આ જાણવું જરૂરી છે. ઓકે દોસ્તો, તો બધી ચીજો સમજાઈ ગયા છે અને ખબર છે કે હજી પણ તમારા મનમાં ઘણા બધા ક્વેશ્ચન હશે તો કોમેન્ટમાં જણાવજો અને આપણે નેક્સ્ટ વિડીયોમાં જેટલું થઈ શકશે તેટલું આપણે સહેલાઈથી તમને જણાવવાની કોશિશ કરીશું. તો દોસ્તો આભાર, મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી ટેક કેર, બાય બાય.